નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો આજે અને આવતીકાલે તાજાના તહેવારના મહત્વના બે દિવસ હોય તદુપરાંત રવિવારે હિન્દુનો પણ પવિત્ર ઉત્સવ નિમિત્તે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો યોજાનાર છે ત્યારે હિન્દુ અને મુસ્લિમના તહેવારો શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે વડોદરા પોલીસ તંત્રએ કમર કસી છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વ્યવસ્થા કરવામાં આવી છે સાથે સાથે તાજાના વિસર્જન સમયે ટ્રાફિકને અડચણ ન થાય તે માટે ટ્રાફિક ડાયવર્સન પણ આપવામાં આવ્યું છે વારશિયા ખાતેના સરસિયા તળાવ ખાતે ફાયર બ્રિગેડની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે ઇમરજન્સી મેડિસિન માટે પણ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે બંદોબસ્ત માટે વધારાની આરપીએફની એક ટીમ તથા એક ડીએસપી પંદર જેટલા પીઆઈ અને પીએસઆઈની ટીમને બોલાવવામાં આવી છે ખાસ કરીને માંડવી ચાર દરવાજા પાસેથી ડીજે સાથે પસાર થનારા તાજીયા કમિટીના આગેવાનોએ માંડવી ચાર દરવાજાની હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડીજે બંધ રાખવાની સ્વૈચ્છિક તૈયારી દર્શાવી છે અલબત્ત પોલીસ કમિશનરે તાજે શાંતિપૂર્ણ વિસર્જન થાય તે માટે મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાનું આજે કતલની આવતીકાલે તાજિયાના આવતીકાલે તાજાના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયાત તલાવ અને અન્ય નવ જગ્યાએ થનાર છે આ અંગે ચેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર્સ સાથે આપણે ડિટેલમાં બેઠકોના આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જટી તરપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઊભા કરી છે આજે એને આવતીકાલે યોજનાર કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓનો ડીસીપી તેરા એસીપી બે હજાર જેટલા કોન્સ્ટેબલરી બસો જેટલા સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ આમાં ભાગ લેનાર છે અને સાથે સાથે બહારથી પણ એક ડીસીપી સાત એસીપી પંદર પીઆઈ પીએસઆઈ કક્ષાના અધિકારી આવેલા છે બાર થી આવેલા અધિકારીઓ તૈયાર કરવામાં આવેલ પ્લાનિંગ મુજબ અને ડી પોઈન્ટ આ બધા બંદોબસ્ત वैसे तरीके गोडवी देवामा आवेछ देवप्रांत अपने कंटीजेंसी प्लान भाग रूपे अपने वरुण वज्र एंटीराइट टीम आपन तैनात राशे अने सरसिया तलाव काथे फायर सर्विसेस ना साते साते एसटीआरएफ ना एक प्लेटून पण तैनात राशे जेती करीने कोई एपिसोड्स ऑफ ड्राउनिंग के एक्सीडेंट कैपेबिलिटीस के ना केसा ना बने તે માટે નિષ્ણાત ત્રવે સાથે ત્યાં તૈનાત કરવામાં આવી રહ્યું છે સમગ્ર તાજીયા પ્રસેશન દરમિયાન ટ્રાફિકને કોઈ નડતર રૂપ ના બને નાગરિકોને અસુવિધા ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રાયબેટરી ઓર્ડર જાહેરાત કરી છે તો માર્ગ ઉપર આવતા જે નિર્બંધિત વિસ્તારોમાંથી લોકો પ્રસારિત ના થાય વાહનો लाने प्रयास न करे नगरजनों ने अपना विनंती जे तमाम बंदोबस्त व्यवस्था दरमियान कोईपण इमरजेंसी कोई, कोई अकस्मातना के हेल्थ इमरजेंसी ना किस्साओ बने नागरिकों डायल हंड्रेड डायल वन टू माध्यम से अपना संपर्क कर सकते तो अपने एम्बुलेंस के अन्जेंसी सर्विसेस माटे पुलिस

यारात जारात पण तरी छे आ विस्तारमा आपला प्रयास રહેશે કે જે हेरिटेज स्ट्रक्चर ने કોઈ ઓન ડો આવે એવા કે સૌ ના બને શાંતિ થી આ વિસ્તારમાં talla procession પસાર થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય आयोजक નિશ્ચય કોળરો સાથે સંકલન કરીને આયોજન કરી છે મને વિશ્વાસ છે કે આતા આજનાના આતિકાળી યોજના कार्यक्रमा જો સ્ટેક હોલ્ડરના પાર્ટિસિપેશન આયોજકના સાથ સહકાર અને સંકલન અને શહેરીજનોના સહકારથી પ્રોત્સાહથી આ આખું કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે થેન્ક યુ સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ